મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ લોયા પધારેલા. એક દિવસ મહારાજ સુરાખાચર અને શાંતાબા ઓરડામાં બેઠા હતા. એમાં સુરાખાચરના દીકરી, એમની નાની ઉંમર, વેલુબાઈ, એ ગામમાં રમવા ગયા હશે અને આવ્યા. આંગણામાં આવી નારાયણ હરે સચિદાનંદ પ્રભો એવું આ વેલુબાઈ બોલ્યા. એટલે મહારાજે દરબારને કીધું, દરબાર, કોઈ સાધુ આવ્યા લાગે છે ભિક્ષા માગવા, જરાક જુઓ. ના મહારાજ, એ અમારી દીકરી વેલું હશે. ત્યાં તો એ દીકરી દોડતા આવ્યા ઘરમાં. મહારાજે કીધું, વેલું, તું આમ કેમ બોલી? એટલે મહારાજ, મને જ્યારે ભૂખ લાગે ને ત્યારે હું આમ બોલું. સંતો આંગણે આવતા હોય અને ભિક્ષા માગવા આવે ત્યારે નારાયણ હરે સચિદાનંદ પ્રભુ એમ બોલે. એટલે આ દીકરીએ એને યાદ રહી ગયું હશે અને ભિક્ષા સંતોને આપતા હોય ત્યારે થયું કે આપણને ભૂખ લાગે ત્યારે આમ બોલાય. એટલે કાંઈ આમ ભૂખ લાગે એટલે આ વેલુભાઈ આવું બોલે. એટલે મહારાજે તુરંત ઊભા થઈ કોઠલામાંથી રોટલો, દહીં એ દીકરીને આપ્યા અને મહારાજે દહીંમાં રોટલો ચોળી પણ દીધો. એમ મા નાના બાળકને ચોળીને ખવડાવે એવી રીતે ચોળી દીધો રોટલો.
શાંતાબા ત્યાં બાજુમાં બેઠા હતા, સુરાખાચર હતા, શાંતાબા હતા. અને આ દીકરી આવીને બોલી કે મને ભૂખ લાગે ત્યારે આવું બોલું છું. મહારાજને થયું એને ભૂખ લાગી હશે એટલે પોતે ઊભા થયા. હજી માં ઊભા થાય એ પહેલાં તો મહારાજ ઊભા થઈ ગયા અને કોઠલામાંથી રોટલો અને દહીં આ દીકરીને આપ્યા, ચોળી દીધું. ભગવાનનો પોતાના ભક્ત પ્રત્યેનો કેટલો માતૃવાત્સલ્ય ભાવ છે. મહારાજ આવા દયાળુ હતા. આપણે દરરોજ પ્રાર્થનામાં બોલીએ છીએ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ માતા, હે મહારાજ તમે જ મારી માં છો. કેટલી સુંદર પ્રાર્થના છે. આ દરરોજ આપણે આ સ્તુતિ પ્રાર્થના મહારાજને કરતા હોઈએ છીએ, આ શ્લોક બોલતા હોઈએ છીએ, પણ એમાં કેવો ભાવ છે કે મહારાજ તમે જ મારી માં છો, તમે જ મારા પિતા છો, તમે જ મારું દ્રવ્ય છો, મારા સખા બધું તમે જ છો, મારા મારું સર્વસ્વ તમે છો. આ એક ભાવ હૃદયમાં પ્રગટે અને ખરેખર આ જીવના સાચા માતા પિતા એ તો મહારાજ જ છે. જેમ માતૃવાત્સલ્ય ભાવથી મહારાજે વેલુબાઈને રોટલો અને દહીં આપ્યા, સંતોએ એવું કીધું છે કે આ જગતમાં જેટલી માતાઓ છે એ બધી માનો વાત્સલ્ય ભાવ ભેળો કરવામાં આવે. જગતમાં કેટલી માતા થાય? બધા બાળકને પોતપોતાની મા હોય. એમ પશુ હોય તો ગાયનું વાછરું હોય તો ગાય એની મા છે, એને કેટલો પ્રેમ કરતી હોય છે. પક્ષી હોય તો એના બચ્ચાને ચણ લઈ આવી અને કેવી એને સાંચમાં આપે છે. બધી માને પોતાના બચ્ચા બાળક પ્રત્યે પ્રેમ વાત્સલ્ય ભાવ હોય છે. એમાં જગતમાં જેટલી માતાઓ છે એ બધી માનો પ્રેમ વાત્સલ્ય ભાવ ભેળો કરવામાં આવે તો પણ વાત્સલ્યના વારિધિ, વારિધિ એટલે સમુદ્ર, વાત્સલ્યના સાગર એવા ભગવાન એના એક બૂંદ બરોબર થાય નહીં.
કે જગતમાં જેટલી માતાઓ છે એ બધી માતાનો પ્રેમ વાત્સલ્ય ભાવ ભેળો કરવામાં આવે તો એ વાત્સલ્યના સાગર એવા ભગવાન એના એક બૂંદ બરોબર થાય નહીં. તો એ ભગવાન કેવો દયાનો સાગર, કેવો પ્રેમનો સાગર, કેવો વાત્સલ્યનો સાગર છે. એ ભગવાનના ખોળામાં કોઈ બેસે, એ પરમાત્માને પોતાની મા માની અને ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, એ ભાવ મહારાજ પ્રત્યે થાય તો એ ભગવાનના ખોળાનો કેવો આસ્વાદ હશે. માનો ખોળો છે ને બહુ પ્રેમાળ ને હુંફાળો હોય છે. ગમે એવી મખમલની ગાદી હોય એમાં સુખ ન આવે, જે માના ખોળામાં સુખ આવે. તો બધી માનો પ્રેમ એ ભગવાન એવી માં છે કે એના એક બુંદ બરોબર થાય નહીં, તો એ ભગવાનનો ખોળો કેવો હશે, એનું સુખ કેવું હશે. એટલે એટલે તો એકવાર જેને ભગવાનનો આશરો થયો, ભગવાનને ખોળે બેઠો અને ભગવાનની મૂર્તિનું સુખ આવ્યું, એને પછી આ જગતના બીજા સુખ એ ઝેર જેવા થઈ જાય છે. એવો ભગવાનનો વાત્સલ્ય ભાવ છે. અને મહારાજ આ પૃથ્વી ઉપર પધાર્યા. મહારાજ અતિ દયાળુ હતા, અતિ વાત્સલ્ય ભાવ. આ વેલુબાઈ આવ્યા, એની માં બેઠા હતા શાંતાબા, એ હજી એને જમાડવા ઊભા થાય એ પહેલાં તો મહારાજ ઊભા થઈ કોઠલામાંથી રોટલો દહીં લઈ અને મહારાજે આ વેલુબાઈને જમવા આપ્યું અને રોટલો ચોળી દીધો અને વેલુબાઈને જમાડ્યા. આ મહારાજનો પ્રેમ છે, વાત્સલ્ય ભાવ છે. આ પરિવારને મહારાજ કેટલા નજીક હશે. એકવાર મહારાજ લોયા અને નાગડકા ગામની વચ્ચે ભૂતી તલાવડી છે, બહુ સુંદર રમણું સ્થાન છે. મહારાજ ત્યાં સભા કરીને વિરાજમાન હતા. ઉનાળાનો સમય હતો. તળાવ કિનારે સુંદર વૃક્ષો, એની નીચે મહારાજ સભા કરીને બેઠા હતા.
એમાં વેલુબાઈ પોતાના જેવડી નાની નાની દીકરીઓ એ બધાની સાથે મહારાજને ઠંડુ પાણી પાવા માટે આવતા હતા. કોરા નાના નાના ઘડા મસ્તક ઉપર લઈ અને આવતા હતા. તો મહારાજે સુરાખાચરને પૂછ્યું, ઓલા કોણ આવે છે? સુરાખાચર એ નેજવા માંડીને આમ જોયું દૂરથી. મહારાજ એ વેલું હશે. વેલુબાઈ એટલે સુરાખાચરના દીકરી. મહારાજ કે વેલુના મંડળ બહુ મોટા દેખાય છે, એટલે દસ બાર પંદર દીકરીઓ બધા ભેળા થઈને આવતા હશે. એ મહારાજ પાસે આવ્યા એટલે મહારાજે કીધું, વેલું શું લાવી? મહારાજ તમારા સારું ઠંડુ પાણી લાવી છું. એ દીકરીના હૃદયમાં કેવો ભાવ થયો હશે કે મહારાજ તળાવે ગયા છે, ઉનાળો છે, તો હું માટલાનું ઠંડુ પાણી મહારાજને પાવા લઈ જાઉં. અને એ પાણી પાવા આવતા હતા. આ નાની ઉંમર છે ને, એ ભગવાનમાં હેત કરવાની ઉંમર છે. સેજે ભગવાનમાં હેત થાય. ઘરમાં નાના બાળકો હોય, દીકરા દીકરીઓ, એને ભગવાનની વાતો કરવી જોઈએ, ભગવાનના એવા ચરિત્રો કહેવા જોઈએ, તો નાની ઉંમરમાં એમના હૃદયમાં પ્રિન્ટ ઉઠે, ભગવાનનો નિશ્ચય થાય. ગ્રહસ્થ ભક્તોએ પોતાને ત્યાં ભગવાને જે આત્માઓને મોકલા છે એ દીકરા દીકરીઓ એને ભગવાનમાં હેત થાય એવી નાનપણથી ભગવાનની વાતો, ચરિત્રો, ઐશ્વર્યો એ કહેવા જોઈએ. અને ભગવાનનો જે નિશ્ચય છે એ નાની ઉંમરમાં જ થતો હોય છે. આ સુરાખાચર શાંતાબા એણે એના બાળકોમાં કેવા સંસ્કાર રેડ્યા છે. નાની ઉંમર હોય ત્યારે એને એવા સંકલ્પો થાય કે મહારાજને ઠંડુ પાણી પાઈ આવીએ. મહારાજ તમારા સારું ઠંડુ પાણી લાવી છું. મહારાજ કહે, તમને દેદો કૂટતા આવડે? હા મહારાજ, દેદો કૂટતા અમને આવડે છે. તો તમે દેદો કૂટો તો પછી હું પાણી પીવું, નહીતર અમે પાણી નહીં પીએ. એટલે નાની દીકરીઓ એ બધી દીકરીઓ એ ભેળા મળીને દેદો કૂટ્યો. અને પછી મહારાજ રાજી થયા એમની ઉપર. મહારાજે જળપાન કર્યું.
ક્યાં ભગવાનની મોટાઈ! એ અનંત કોટી બ્રહ્માંડના રાજા ધીરાજ છે. મોટા દેવતાઓ જેના ચરણમાં મસ્તક નમાવે છે એવા ભગવાન એ મનુષ્ય રૂપ ધારણ કરીને આવે તો નાના બાળકો હોય એની સાથે નાના બની જાય અને એમને મહારાજ પોતાનું સુખ આપે, આનંદ કરાવે. મહારાજે આવી રીતે લીલા કરી અને વેલુબાઈ પાણી લાવ્યા હતા એ મહારાજે જળપાન કર્યું. વાલા ભક્તજનો, ભગવાન અતિ દયાળુ છે. એની મોટાઈ મૂકી અને પોતાના ભક્તોને સુખ આપવા માટે મહારાજ પધારતા હોય છે. આપણને એ મહારાજ પુરુષોત્તમ નારાયણ વાત્સલ્યના વારિધિ, દયાના સાગર, સુખના નિધિ એવા ભગવાન આપણને મળ્યા છે. આપણે મહારાજના બાળકો છીએ. મહારાજમાં એવી પ્રીતિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.